મિત્રો, નમસ્કાર. શબ્દકોશના આધારે જુદા જુદા અક્ષરો પરથી શરૂ થતા રસપ્રદ શબ્દોની આપણી આ શૃંખલા આજે આગળ વધારીએ. ગયા એપિસોડમાં આપણે જ અક્ષરથી શરૂ થતા કેટલાક શબ્દો જોયા છે. આજે હવે પછીના જે બે ત્રણ અક્ષર એવા છે કે જેના ઉપરથી બનતા શબ્દોની માત્રા ઓછી છે, એટલે આપણે એક સાથે કેટલાક શબ્દો સાથે લઈશું. જ પછી આપણા કક્કાના ક્રમમાં આવે છે ઝ. ઝ ઉપરથી એક બે ત્રણ રોચક શબ્દો મને મળ્યા છે. આપણે કૂદવા માટે અંગ્રેજીનો JUMP jump શબ્દ વાપરીએ છીએ. હવે અહીંયા સંસ્કૃતમાં ઝ ઉપરથી ઝંપ શબ્દ છે અને ઝંપ એટલે ડૂબવું, ડૂબકી મારવી, કૂદવું કે છલાંગ મારવી. આ ઉપરથી એવું લાગે છે કે અંગ્રેજી તો બહુ પછી આવેલી ભાષા હોય, આદિ ભાષા સંસ્કૃતમાંથી જ જમ્પ શબ્દ એના મૂળ અહીં ઝંપ શબ્દમાં હોઈ શકે છે. અને એ ઝંપ ઉપર, ઝંપ એટલે છલાંગ મારવી કે કૂદવું, એના ઉપરથી કૂદતો અથવા છલાંગ મારતું પ્રાણી એટલે વાનર, અને વાનર માટે ઝંપાક શબ્દ પણ સંસ્કૃતમાં આપ્યો છે. આપણે ઝંકાર શબ્દ પણ એક વાપરતા હોઈએ છીએ, જે સિતાર કે તંતુવાદ્યોમાંથી પ્રગટતો ધ્વનિ છે, એના માટે આપણે ઝંકાર શબ્દ વાપરતા હોઈએ છીએ. આ ઝંકારનો ખરેખર અર્થ થાય સંસ્કૃત શબ્દકોશની દ્રષ્ટિએ કે માખીઓના ગુંજારવ જેવો અસ્પષ્ટ અવાજ, આવો અર્થ ઝંકારનો થાય છે. અને બીજો એક શબ્દ આપણે ગુજરાતીમાં વાપરતા હોઈએ છીએ ઝંઝાવાત, વાવાઝોડું શબ્દ માટે આપણે ઝંઝાવાત શબ્દ હિન્દી અને ગુજરાતી બંનેમાં વપરાય છે. તો આ ઝંઝાવાત શબ્દ પણ ઝંઝા શબ્દ સંસ્કૃત છે અને ઝંઝા એટલે તોફાની પવન, મુસળધાર વરસાદ, એક જાતનો અવાજ. અને એ એક વિશેષ અર્થ છે કે કોઈ ખોવાયેલી વસ્તુ, ખોવાયેલો પદાર્થ, એના માટે પણ ઝંઝા શબ્દ વપરાય છે. અને કદાચ ઝંઝા ઉપરથી આપણો ઝંઝટ શબ્દ પણ આવ્યો હશે એવું બને કે કોઈ ખોવાયેલી વસ્તુ શોધવા માટેનો આપણો જે પ્રયાસ હોય, આપણો જે રઘવાટ હોય, આપણા જે પ્રયત્નો હોય, એના માટે ઝંઝટ શબ્દ આપણે જે વાપરીએ છીએ કદાચ આ ઝંઝા શબ્દ ઉપરથી જ આવ્યો હશે.
જર્જરિત શબ્દ આપણે જમાં જોયો હતો, પણ અહીં જર્જરિત શબ્દ પણ છે. અને જર્જરિત એ એક જાતનું વાદ્ય છે કે જેનાથી કદાચ આપણે ત્યાં કોઈ શબ્દ આવ્યા હશે, પણ એ કલયુગ માટે પણ એ શબ્દ વપરાય છે. જર્જર, જર્જર શબ્દ કલયુગ માટે પણ વપરાય છે, નગારા માટે પણ વપરાય છે અને નેતરમાંથી બનેલો એક જાતનો દંડ હોય એના માટે પણ જર્જર શબ્દ વપરાય છે. અને શબ્દકોશ એમ કહે છે કે જર્જર એટલે રાંધવા માટેનું એક સાધન. આ ઉપરથી એવું લાગે છે કે જે ઝારો હોય છે, તળવામાં વપરાતો, તળીને બનાવાતી વસ્તુમાં વપરાતો ઝારો શબ્દ છે, આ જર્જર ઉપરથી આવેલો હોય એવું લાગે છે. એવી જ રીતે મંદિરોમાં આપણે જાણીએ છીએ કે ઘંટધ્વનિ હોય અને ઝાલર હોય. ઝાલર એટલે એક ગોળ આકારનું કાંસાનું કે પિત્તળનું બનેલું એક વાદ્ય હોય, જેને આમ લટકાવી અને એની સાથે એક લાકડાના સાધનથી પ્રહાર કરવાથી ઝાલર વાગે. તો આ ઝાલર શબ્દના મૂળ સંસ્કૃતમાં છે ઝલ્લરી. ઝલ્લરી એટલે ખંજરી અથવા ડફલી. ઝલ્લરી કદાચ ખંજરી શબ્દ પણ ઝલ્લરી પરથી આવ્યો હોય, ઝાંઝ શબ્દ પણ ઝલ્લરી પરથી આવ્યો હોય. એનો બીજો અર્થ છે વિનાશ. પછી ઝલ્લરી શબ્દ માટે બહેનો જે અંબોડો વાળે છે, વાળ કેશ ગુંફન કરે છે, એના માટે પણ ઝલ્લરી શબ્દ વપરાય છે. એવી જ રીતે શરીરને સુગંધીદાર રાખતો પદાર્થ, એટલે આપણે અત્યારના અનુસંધાને એવું કહી શકીએ કે અત્તર અથવા ડીઓ. તો આ જે છે એના માટે પણ ઝલ્લરી શબ્દ સંસ્કૃતમાં વપરાય છે. ઝ ઉપરથી પણ આવા કેટલાક રોચક સરસ શબ્દો આપણને મળ્યા છે. સાથે સાથે ઝમાં ઝાડ શબ્દ ક્યાંથી આવ્યો છે એ મેં શોધવા પ્રયત્ન કર્યો છે, પણ ઝાડ શબ્દ મને બહુ ઝ ઉપરના જે યાદી છે એમાં મને મળ્યો નથી. એ પછી ટ ઉપરથી આવતા કંઈક થોડા શબ્દો લઈએ તો ટ આપણે બોલચાલની ભાષામાં વાપરતા હોય છીએ ટંકશાળ, એટલે કે જ્યાં સિક્કાઓ બની રહ્યા છે, પ્રચુરણ આપણું જ્યાં બને છે, સિક્કાઓ બને છે, આપણા ચલણમાં વપરાતા સિક્કાઓ જ્યાં બને છે એને ટંકશાળ કહીએ છીએ. તો એ સંસ્કૃત શબ્દ છે. અને ટંક શબ્દમાં ઘણા બધા અર્થો છે. ટંક આપણે મૂર્ત ટાંકવું શબ્દ પણ હોય છે. તો ટંક એટલે પથ્થર કાપવાનું ટાંકણું. તલવાર કે ખડગ માટે પણ ટંક શબ્દ વપરાય છે. કોઈ યજ્ઞ કરવા માટેના એક સાધનને પણ ટંક કહેવામાં આવે છે. કુહાડીને પણ કહેવામાં આવે છે. ક્રોધને પણ કહેવામાં આવે છે. ક્રોધને માટે પણ ટંક શબ્દ છે.
વજનમાં પણ એક ટંક શબ્દ વપરાતો, હવે તો એ નથી વપરાતો, પણ એક સમયે 4 માસા બરાબરનું વજન એટલે એક ટંક એવું કહેવાતું. અહંકાર કે ગર્વ માટે પણ ટંક શબ્દ વપરાય છે. સિક્કા માટે પણ ટંક શબ્દ વપરાય છે. જમીન કે ભીંતમાં પડેલી તિરાડ માટે પણ ટંક શબ્દ વપરાય છે. ટોચ કે શિખર માટે પણ ટંક શબ્દ વપરાય છે અને વિવિધ જાતના આંબાના ઝાડમાંથી એક આંબાના ઝાડ માટે પણ ટંક શબ્દ વપરાય છે. તો ટ ઉપરથી આ એક બહુ સરસ શબ્દ છે, જેના ઘણા બધા અર્થ વ્યાપ આપણને માણવા મળે છે. ટંકશાળનો જે અધિપતિ હોય, એટલે આપણે ત્યાં તો ટંકશાળનો અધિપતિ સરકાર છે, તો એના માટે ટંકકપતિ એવો શબ્દ પણ સંસ્કૃતમાં આપેલો છે. ટંકકશાળા, જે હવે આપણે ટંકશાળા તરીકે ઓળખીએ છીએ અથવા ટંકશાળા તરીકે ઓળખીએ છીએ. પછી એક એના ઉપરથી આગળ વધતો એક શબ્દ છે ટંકણ. ટંકણ શબ્દનો અર્થ થાય છે બાંધવું અથવા જાળીથી સાથે રાખવું, આવો અર્થ થાય છે. તો આ ટંકણ ઉપરથી ટાંકણી શબ્દ આપણે ત્યાં આવ્યો હોવાની શક્યતા દેખાય છે. ટટ્ટની એક શબ્દ છે ટટ્ટની. ટટ્ટનીનું સમાનાર્થી સંસ્કૃતમાં આપ્યું છે ગૃહગોધા, અને ગૃહગોધા અથવા ટટ્ટનીનો અર્થ થાય છે ગરોળી. આ એક બહુ નવીન શબ્દ સંસ્કૃતમાં આપણને મળે છે. આપણે સંદર્ભ ગ્રંથોમાં ખાસ કરીને આપણા બીજા પુસ્તકોમાં પણ એક ટિપ્પણ અથવા ટિપ્પણી એવો શબ્દ હોય છે. તો આ ટિપ્પણ શબ્દ છે ટિપ્પણી ઉપરથી આવેલો છે. ટિપ્પણી, ટીપા પન્યને પનક ડીપ, એ જે વાક્ય અર્થ છે એ ટિપ્પણી એટલે કે હર કોઈ ગ્રંથમાં કઠણ શબ્દોની ટીકા અથવા અર્થ. એટલે સંદર્ભ ગ્રંથોમાં પણ એ ટિપ્પણી શબ્દ હોય છે અને કોઈ પણ શબ્દ, અઘરા શબ્દો જો આવતા હોય તો એના અર્થમાં એસ્ટ્રિક કરી અને નીચે જે મૂકવામાં આવે છે એને પણ ટિપ્પણી, કોઈ પણ પૃષ્ઠના નીચેના હિસ્સામાં અલગ રીતે એ અર્થ આપવામાં આવે છે એ પણ ટિપ્પણી છે. અથવા ટિપ્પણ, ટિપ્પણ શબ્દ પણ આપણે એના માટે વાપરીએ છીએ. તો ટ ઉપરથી પણ આટલા બધા સરસ શબ્દો મળ્યા. ઠ ઉપરથી તો બહુ મર્યાદિત શબ્દો છે, પણ એક શબ્દ મને ગમ્યો કે વાસણનો જે અવાજ છે એના માટે ઠઠમ શબ્દ વાપરવામાં આવે છે. વાસણ ખખડવાનો જે અવાજ છે એના માટે સંસ્કૃતમાં ઠઠમ શબ્દ વાંચીને મને એવો વિચાર આવ્યો છે કે આપણે ત્યાં જે ગ્રામીણ પ્રદેશોમાં વાસણ માટે ઠામ શબ્દ વપરાય છે એ ઠામ શબ્દ આ ઠઠમ ઉપરથી આવ્યો હોવો જોઈએ. એ પછી ડ છે. ડમાં પણ બહુ મર્યાદિત શબ્દો છે, પણ જે છે બહુ રોચક અને રસપ્રદ શબ્દો છે.
ડમરું એક પ્રકારનું વાદ્ય, જે શિવ મંદિરોમાં શિવજીનું વાદ્ય ગણાય છે, એ ડમરું. પણ ડમરાનો જે અવાજ છે એ અવાજની ફ્રીક્વન્સી અથવા અવાજનો લય જે છે એના ઉપરથી કદાચ ડમરી શબ્દ આવ્યો હોય એવું લાગે છે. ડમરી શબ્દ અલગ રીતે શબ્દકોશમાં બતાવેલ નથી. બીજું એક સરસ શબ્દ છે ડયન. જો એને સંસ્કૃતમાં લખીએ તો દાયણ શબ્દ વપરાય, પણ આ તો ડયન છે. અને ડયન એટલે બુરખાવાળી ગાડી, મનુષ્યને લઈ જવાનું વાહન અથવા ડોળી અથવા પાલખી, અને પક્ષીઓનું હવામાં ઉડવું એને પણ ડયન કહીએ છીએ, જે આપણે ગુજરાતીમાં ઉડ્ડયન શબ્દ વાપરીએ છીએ, એ શબ્દના મૂળ અહીંયા છે. બીજો એક શબ્દ આપણે ગુજરાતીમાં વાપરીએ છીએ ડામર. આપણે ત્યાં જે રસ્તાઓ બને છે ડામરની સડકો, એવો શબ્દ આપણે વાપરીએ છીએ. પણ ડામરનો શબ્દકોશનો અર્થ છે લડાઈ અથવા ઉજાણીનો ઘોંઘાટ, કોઈ આશ્ચર્યકારક વસ્તુ, છ પ્રકારના ડામર અથવા ડમરાથી પ્રગટતો અવાજ, એના માટે પણ ડામર વપરાય છે. અને જન વિશેષ, વ્યક્તિ વિશેષ માટે પણ ડામર શબ્દ અહીંયા જોવા મળે છે. ડાલિમ અને દાડિમ એવા બે શબ્દો છે. જે દ ઉપરથી દાડિમ હતો એ અહીંયા ડાલિમ છે. આ બંનેનો અર્થ આપણા જે દાડમ નામનું ફળ છે એનો મૂળ શબ્દ દાડિમ અથવા દાલિમ છે. એવી રીતે ડી ઉપરથી એક વિશેષ શબ્દ મને મળ્યો છે. એ શબ્દ એવો છે કે ડિંડીર. ડિંડીર એટલે સમુદ્રનું ફીણ. જ્યારે ભરતી હોય અને આપણે દરિયાકાંઠે ઊભા હોય ત્યારે સમુદ્રના મોજાઓ જે આવે છે એ દરિયાના કિનારે ફીણ વેરતા જાય છે, એ ફીણનું નામ સંસ્કૃતમાં ડિંડીર છે. પણ કોઈ કારણોસર ડિંડીર ઉપરથી ડિંડીર મોદક શબ્દ આવ્યો છે અને ડિંડીર મોદક શબ્દના પણ બહુ વિશેષ અર્થ છે. ડિંડીર મોદક એટલે લસણ અથવા ગાંજો. લસણ અને ગાંજા માટે ડિંડીર મોદક શબ્દ વાપરવામાં આવે છે. જ્યારે ડિંડીર એકલું જ હોય તો એ સમુદ્રના ફીણ છે. તો ડ ઉપરથી રસપ્રદ શબ્દો મળ્યા. મેં શોધવાનો પ્રયાસ કર્યો કે ડિંડક શબ્દ આપણે વાપરતા હોઈએ છીએ, તો એ ડિંડક માટે ક્યાંય કોઈ શબ્દ મને મળી આવ્યો નથી. તો શક્ય છે કે બીજા કોઈ શબ્દનું આપણે ક્યાં અપભ્રંશ થઈને આવેલો શબ્દ હોય. એવી રીતે ઢ ઉપર પણ બહુ જ 8, 10, 15 મર્યાદિત શબ્દો છે. ઢ આપણે ત્યાં ગુજરાતી ભાષામાં સાવ અબુધ કે ઠોઠ કે બુદ્ધિહીન વ્યક્તિ માટે ઢ શબ્દ વાપરવામાં આવે છે કે ઢ જેવો છે. તો આ ઢ, એકલા ઢનો અર્થ પણ સંસ્કૃતમાં છે અને ઢ એટલે મોટું નગારું, કૂતરાની પૂંછડી, સર્પ, અવાજ અથવા નિર્ગુણ. આટલા અર્થ ઢ માટે પણ છે.
ઢક્ક, સંસ્કૃતમાં ઢક્ક શબ્દ છે, એક શહેરનું નામ. તો મને એવું લાગે છે કે જે ઢાકા છે બાંગ્લાદેશનો, એ ઢાકા માટે જે સમયે એ બધું સાથે હશે અને સર્વની ભાષા સંસ્કૃત હશે ત્યારે એ ઢક્ક શબ્દ કદાચ એના ઉપરથી આ ઢાકા શબ્દ આવ્યો હોવો જોઈએ. બીજું એક આપણે સંસ્કૃતમાં, અરે હિન્દીમાં શબ્દ આપણે વાપરતા હોય છે હિન્દીમાં ઢક્કન, પણ આ ઢક્કન શબ્દનું કોઈ રૂપ મને ઢ ઉપરથી શબ્દકોશમાં મળ્યું નથી. એવી જ રીતે આપણા ગુજરાતીઓની પ્રિય વાનગીને જેના ગુજરાતીઓની ઓળખ પણ છે એવા ઢોકળા, ઢોકળા શબ્દનો પણ ક્યાંય કોઈ મને એના મૂળ સંસ્કૃતમાં ઢ ઉપરથી મળેલી શબ્દોની યાદીમાં મળ્યા નથી. બીજું, તુમ ઢૂંઢો મુઝે ગોપાલ હિન્દીમાં પણ અને ગુજરાતીમાં પણ ઢૂંઢવું એટલે શોધવું એવો અર્થ છે. તો એ ઢૂંઢ શબ્દ છે એ ઢૂંઢ અનુસ્વાર વગરનો શબ્દ છે ઢૂંઢ, અને ઢૂંઢ એટલે શોધવું કે તપાસવું કે ઢૂંઢવું એવો અર્થ થાય છે. તો આ ઢૂંઢવું શબ્દના મૂળ પણ સંસ્કૃતમાં ઢૂંઢ શબ્દમાં રહેલા છે. એ પછી અણ છે, પણ અણ ઉપરથી કોઈ પણ શબ્દ નથી. તો આ એવા કેટલાક અક્ષરો હતા જેના ઉપરથી શબ્દો ઓછા છે, પણ જે છે એ બહુ રસપ્રદ અને રોચક છે. તો આજની આપણી શૃંખલામાં આટલું જ. હવે પછીના આપણા એપિસોડમાં તથી શરૂ થતા શબ્દોની ચર્ચા કરીશું, વાતો કરીશું. એ દરમિયાન આ એપિસોડ અને આ પહેલાંના તમામ એપિસોડ આપે માણ્યા હશે અને માણતા રહેશો. આપના મિત્રો સુધી પણ આ ચેનલની વાત પહોંચાડતા રહેશો, જેથી વધુને વધુ લોકો સુધી આવી રસપ્રદ માહિતી પહોંચતી રહે. અને જો આપને આ એપિસોડ ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.